નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati News channel માં આપનું હાર્દિક સ્વાગત છે. પાદરા તાલુકાના જલાલપુરા ગામમાં મોહરમ પર્વની ખૂબ ધામધૂમથી ઉજવણી કરવામાં આવી. જલાલપુરા ગામમાં માંગ મુસ્લિમ બિરાદરો દ્વારા આજરોજ ગામની શેરીઓમાં તાજિયા કાઢવામાં આવ્યા હતા ને સૌ મુસ્લિમ સમાજના ભાઈઓ ડીજેના તાલે પીટણી ઝૂમી સૌ ભાઈઓએ પોતપોતાના કરતબો દેખાડ્યા હતા. જલાલપુરા ગામમાં એકતા અને ભાઈચારાથી આ પ્રસંગ ઉજવવામાં આવ્યો હતો. જલાલપુરા રિપોર્ટર હર્ષદભાઈ પરમાર.